તો મિત્રો, પાછળ દેખાય છે આપણે વિજાપુરની ફાટક. તો મિત્રો, આપણે હવે તમને એ દેખાડવાના છીએ કે આપણે વિજાપુર અને આદરજ વચ્ચે કેટલા કેટલા સ્ટેશનો છે અને કયા કયા સ્ટેશનો છે. પેલા વિડીયોમાં આપણે વાત કરી હતી કે આ રીતના સ્ટેશનો લેવાના છે, કંઈક 9 સ્ટેશનો છે અને કોઈક 29 કિલોમીટર. તો આપણે આ વિડીયોના અંદર તમને દેખાડવાના છે કે આપણે કયા કયા સ્ટેશનો છે અને તે સ્ટેશનોમાં કેવી સુવિધા હશે. માતાજી મિત્રો, સ્વાગત છે આજના એક આપણા નવા બ્લોગમાં. આપણે વિજાપુરને એક સુવિધાપૂર્ણ રેલવેવાળો એક વિડીયો લઈને આવી ગયા છીએ અને આ વિડીયોના અંદર તમને એ દેખાડવાના છીએ કે રેલવેની જે આપણી વિજાપુર સ્ટાર્ટ થઈ ગઈ છે અને ત્યાં કેવી કેવી પ્રકારની સુવિધાઓ છે અને હવે તેનું કામ કેટલે સુધી પહોંચી ગયું છે અને હવે રોડ રસ્તાઓ કેવા બની ગયા છે તેનો વિડીયો લઈને આપણે આવી ગયા છીએ. તો વિડીયો લાસ્ટ સુધી જોતા રહેજો અને આપણે બધી જ ડિટેલ આપણે આ વિડીયોમાં આપવાના છીએ. તો ભાઈ, આપણે વિજાપુરની સુવિધાની વાત કરવા જઈ રહ્યા છીએ. તો અહીં વાત એ છે કે અહીં પેલા જે થાંભલા હોય છે, જે જ્યારે ટ્રેન આવતી હોય ત્યારે એ થાંભલા પડી જતા હોય છે. એવી સુવિધા તમે પાછળ દેખાતા છે 4 થાંભલા, એવી સુવિધા આપણા વિજાપુરમાં નખાઈ ગઈ છે. એટલે જ્યારે પણ ટ્રેન આવશે ત્યારે ગાડીઓ ઊભી રહેશે અને ટ્રેનને જવા માટે થોડો સમય અને તે જઈ શકશે તેવી સુવિધા આપણા વિજાપુરમાં કરવામાં આવી છે. બીજી વાત કરીએ તો અહીં તમને અલગ અલગ સિગ્નલ્સ નાખવામાં આવે છે, જેથી તમને ખબર પડી જશે કે ટ્રેન આવે છે કે નથી આવતી, તેવી તમને પહેલાંથી જ જાણકારી મળી જશે. જેથી એક્સિડન્ટ થવાની જે સંભાવના છે પહેલાં બહુ હતી, હવે ઓછી થઈ જવાની છે. એવી આપણે વિજાપુરમાં અદ્યતન સુવિધાઓ રેલવેની નખાઈ ગઈ છે. તો આપણે સરકારનો ધન્યવાદ માનીએ છીએ. બાકી બીજી બધી ઇન્ફોર્મેશન આપણે આપવાના છીએ, તો બ્લોગમાં બનાવી રહેજો. તો મિત્રો, આપણે પાછળ જે દેખાય છે તે ઓપરેટર રૂમ છે. જ્યારે કંઈક ટ્રેન બેન આવતી હોય ત્યારે એનું ઓપરેટ કરવાનું કામ આપણા આ રૂમમાં થતું હોય છે. અને હવે આ જે ઓપરેટને જે ટ્રેન આવશે ત્યારે આ બધું કામ ચાલુ થઈ જવાનું છે અને સાહેબોને બધા જે અહીં ઓપરેટ કરવાના છે. તો મિત્રો, જે પાછળ દેખાય છે તે જગ્યા ખુલ્લી છે અને ત્યાં આનંદ વેરો ભરાય છે. અને પહેલાં ભરાતો હતો, હવે ચોમાસુની ઋતુ તો નહીં પણ ઠંડીની ઋતુ છે એટલે અત્યારે બધું ક્લોઝ છે. તો મિત્રો, આપણે એક જબરદસ્ત વાત કરવા જઈ રહ્યા છીએ. તો એ વાત એ છે કે અહીં એક જબરદસ્ત સુવિધા છે. એ સુવિધા કહેવાય કે હું ખબર નહીં આપણે, પણ અહીં એક છોડ કે વૃક્ષ કંઈક વાવવામાં આવેલું છે. હવે એનું કેમ વાવવામાં આવ્યું ખબર નહીં, પણ અહીં કે કેવી બધી જગ્યાએ એવું નહીં કે આપણી વિજાપુરમાં પણ જે જે જગ્યાએ આપણા જે માટીનો જે ઢપો છે એ બધી જ જગ્યાએ ને તે આ રીતનું લગાવવામાં આવેલું છે. હવે એ ઉગશે કવું થશે આપણને ખબર નહીં, બાકી એ થશે તો આપણે તેનો પણ વિડીયો બનાવવાના છે. અને વિજાપુરમાં એક મસ્ત એક સુવિધા છે જે સરકારે એક નાખી છે, તો એ સુવિધા છે હેલિપેડની. તે એક ભાઈ દેખાડો તો સામે દેખાય છે હેલિપેડની સુવિધા છે. ખુલ્લા મેદાનના અંદર હેલિકોપ્ટર આવે કે વિમાન આવે બધાને ઉતારવા માટેની સ્પેશિયલ જગ્યા આપણા વિજાપુરમાં નખાઈ ગઈ છે. તો આ એક મસ્ત ઓપોર્ચ્યુનિટી કહેવાય કે કોઈક સમયે આવી કંઈક સમસ્યા કે કંઈક ઊભી થાય તો આપણી હેલિપેડ ત્યાં છે, ત્યાં તે આ રીતે હેલિકોપ્ટર ઉતરી શકે તે માટેની સુવિધા છે. અને બીજી એક આપણી જે રેલવે સ્ટેશન છે વિજાપુરનું, એની સાઈડ પણ ડેપો છે, એટલે તમને મુસાફરી કરવી હોય તો તમે ત્રણ ત્રણ રીતે મુસાફરી કરી શકશો, કે હેલિકોપ્ટર, ટ્રેન અને ડેપો. તો મિત્રો, અત્યારે વરસાદનું વાતાવરણ છે અને તો અમે વિડીયો બનાવવા આવ્યા છે, તો એ તમારા માટે જ છીએ. તો આપણી ખાલી આ વિડીયોને લાઈક કરી દેજો અને તમે ક્યાંના રહેવાસી છો એ કમેન્ટ કરજો, જેથી અમે ત્યાંનો પણ વિડીયો બનાવી શકીએ. તો મિત્રો, આપણે હવે તમને એ દેખાડવાના છીએ કે આપણે વિજાપુર અને આદરજ વચ્ચે કેટલા કેટલા સ્ટેશનો છે અને કયા કયા સ્ટેશનો છે. પેલા વિડીયોમાં આપણે વાત કરી હતી કે આ રીતના સ્ટેશનો લેવાના છે, કંઈક 9 સ્ટેશનો છે અને કંઈક 29 કિલોમીટર. તો આપણે આ વિડીયોના અંદર તમને દેખાડવાના છે કે આપણે કયા કયા સ્ટેશનો છે અને તે સ્ટેશનોમાં કેવી સુવિધા હશે. તો ભાઈ, પહેલાં આપણે વાત કરીએ કે વિજાપુરથી, તો વિજાપુર પછી આવે છે પિલવઈ રોડ. તો અહીં પિલવઈ નજીક ગામ છે, ત્યાં અને તે એક સ્ટેશન બન્યું છે. પછી લોધરા, પછી માકાખંડ, પછી લીંબોદરા, પછી ઉનાવા, રાંધેજા, સોનીપુર રૂપાલ અને પછી આવે છે મોટી આદરજ. તો આ રીતના ટોટલ 8થી 9 જેટલા સ્ટોપ બન્યા છે અને તે સ્ટોપ પણ એકદમ આવી રીતે સુવિધાવાળા જ છે. અને ત્યાં પણ એવી સિગ્નલ અને આવી જે ફાટક જે સામે દેખાય તેવી સુવિધા પણ છે. તો આવી અદ્યતન સુવિધા લઈને આપણું સરકાર બહુ સચેત થઈ ગયું છે, તો આપણા માટે સારું કહેવાય, કારણ કે જે જે સુવિધા જોઈતી હતી આપણા ગુજરાતમાં એ સુવિધાઓ આપણા ભારત સરકારે એ સુવિધા આપણા ગુજરાતમાં નાખી છે, તો આપણે એમનો દિલથી આભાર માનીએ છીએ. અને હવે આપણે નેક્સ્ટ વિડીયોમાં દેખાડવાના છીએ કે હવે આવનારા સમયમાં કેવું રેલવેનું સ્ટ્રક્ચર રહેવાનું છે અને વિજાપુરના અંદર રેલવે કેવી ધૂમ મચાવવાની છે તે એવો વિડીયો લઈને આપણે આવવાના છીએ. તો આપણો આ વિડીયોના અંદર તમે લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો, જેથી તમને બીજો વિડીયો પણ જલ્દીથી મળી રહે. તો વિડીયોનો અંત કરીએ છીએ. જય માતાજી.